સાબરકાંઠાના ઇડર અંબાજી હાઈવે પર વડાલી પાસે રૂપિયા પાસઠ લાખની લૂંટ થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો સાબરકાંઠા જિલ્લા પોલીસે ત્રણ પોલીસ સ્ટેશનની મદદથી આ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. તાત્કાલિક ધોરણે કાર્યવાહી હાથ ધરી ફરિયાદ ફરિયાદીની ઉલટ તપાસ કરી સમગ્ર લૂંટની ઘટનામાં ફરિયાદી જ આરોપી છે તે સાબિત કર્યું છે. પોલીસે સીસીટીવી ફૂટેજ અને વિવિધ ટેકનિકથી પૂછાતા પૂછતાછ કરી આરોપી સહિત કાર કબજે લઈ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મુસ્તાક ખાન હતા, જેમણે જણાવેલું હતું કે બલેનો, વ્હાઇટ કલરની બલેનો કાર આવીને એમાંથી અજાણ્યા શખ્સો ઉતર્યા હતા. એ એ પ્રકારની કોઈ તથ્ય જણાતું ન હોય, જેથી આ જે મુસ્તાક ખાન છે એમને પોલીસ સ્ટેશન લાવીને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા એવું ધ્યાન પર આવેલું હોય કે તેઓ પોતે આર્થિક ભીસમાં હતા અને એના માટે થઈને લોકો જે જેની પાસેથી એમણે ઉધાર પૈસા લીધેલા હતા, જેમનું પેમેન્ટ એમને ચૂકવવાનું બાકી હતું, એ ઉઘરાણી ના કરે એના માટે થઈને તેઓએ આ પ્રકારનું લૂંટનો ખોટો બનાવ ઉપજાવી કાઢેલો હતો. જે અનુસંધાને હાલ વડાલી પોલીસ સ્ટેશન ખાતે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ ચાલુમાં છે.